નમસ્તે. આજે આપણે અમદાવાદ જિલ્લા પંચાયત ખેતીવાડી શાખાની ટીમ ડરણ ગામે ઉપસ્થિત છે. અહીંયા આપણે હાઈટેક હાઈ પ્રોડક્ટિવિટી ઇક્વિપમેન્ટ હબ 100 લાખની જે યોજના છે એ અંતર્ગત એક લાભાર્થીને આપણે એમના સ્થળ ઉપર સાધન ચકાસણી માટે આવેલા છીએ. તો આપણે એમની સાથે વાત કરીએ અને મળીએ. આપનું શુભ નામ?
જેમાભાઈ વીરસંગભાઈ વાઘેલા.
બરાબર. ગામ?
ડરણ.
તાલુકો સાણંદ.
સાણંદ.
કઈ યોજનામાં આપે લાભ મેળવ્યો છે?
હાઈટેક હાઈ પ્રોડક્ટીવ ઇમ્પ્લિમેન્ટ હબ 100 લાખ સુધીની સહાય.
જેમાં ભાઈ, આપણે આ યોજના આવી સરકારશ્રીની ચાલે છે એવી તમને માહિતી ક્યાંથી મળી?
ખેતીવાડી શાખા અમદાવાદ તથા ગ્રામ પંચાયત આપણા ગ્રામ સેવક જોડેથી.
ખેતીવાડી શાખા અને એમની ટીમ ગ્રામસેવક દ્વારા આ માહિતી મળી છે. જેમાં ભાઈ, આપે આ યોજના અંતર્ગત કયા કયા સાધનો ખરીદેલા છે?
આપણે આ યોજના અંતર્ગત એક મોટું હાર્વેસ્ટર, બે મિની હાર્વેસ્ટર, બે સુપર સીડર, એક પ્લાવ, બે બેલર, એક લેવલ પાવડો, એક રોટાવેટર, બે 50 એચપીના ટ્રેક્ટર ફોર વ્હીલ.
સરસ. 100 લાખની આ યોજના અન્વયે જેમાં ભાઈએ એમણે જણાવ્યું એ પ્રમાણે એ મુજબના સાધનો ખરીદેલા છે. તો મને પૂછવાનું એ થાય કે આ બધા સાધનો છે એનો આપ ખેતીમાં કેવી રીતે ઉપયોગ કરશો?
ખેતીમાં તો આપણે મારી પોતાની 27 વીઘા પ્લસ 53 વીઘા ભાગે હાથેથી રાખું છું. વિરમગામમાં મેલજ ગામ રહ્યું ને એમાં, પ્લસ નજીકના ગામોમાં મારું કામ પરિપૂર્ણ થઈ જાય એ પછી નજીકમાં હું એમના નીચા દરથી વ્યવસ્થિત ભાવથી જરૂરિયાત પ્રમાણે કામ કરી દઉં છું જોડે જોડેના ગામમાં.
જેમાં ભાઈના કહ્યા મુજબ એ પોતાની 27 વત્તા મેલજવાળી 52 વીઘા જમીનમાં ખેતી કરે છે અને ખાસ એ કે એમનું પોતાનું કામ ખેતી કામોનું પતી જાય પછી અહીંના આજુબાજુના 5થી 7 ગામોમાં તેઓ વ્યાજબી ભાવથી ઓછા ભાડાથી ખેડૂતોમાં કામ કરવા જાય છે. અને પ્લસ બીજું એ કે અહીંયા છે ને આ બધા સાધનો એટલા બધા પ્રમાણમાં જોવા મળતા નથી, એટલે આ બધા સાધનો પંજાબથી આવે અને એમની અનુકૂળતા મુજબ ખેડૂતોએ અનુકૂલન સાધવાનું હોય છે. એટલે ખાસ કરીને આ યોજનાનો ઈશ્વર જેમાભાઈને લાભ મળવાથી આ વિસ્તારના મહત્તમ ખેડૂતોને સમયસર મશીનરીનો ઉપયોગ કરી અને ખેતી કાર્યો સુગમ થશે. આપણે જોઈ રહ્યા છીએ કે હવે યુવાનો છે એ ખેતીથી દૂર જતા જાય છે, બીજા બધા ધંધાઓમાં જાય છે, ખેતી છોડીને શહેર તરફ વળ્યા છે. પણ આપણી પાસે જુઓ કે આ જેમાભાઈ છે અને આ એમના દીકરા ઈશ્વરભાઈ છે, તો એ યંગ છે પણ એમણે ખેતીને સ્વીકારી છે અને આ ખેતીમાં જ એમને આગળ વધવું છે અને સરકારશ્રીની આવી વિવિધ યોજનાઓનો લાભ મેળવી અને એક સશક્ત ખેડૂત અને સરસ એક આદર્શ સારા ખેડૂત બનવાનો એ પ્રયત્ન કરી રહ્યા છે. આપનો શું મેસેજ છે? આપને આ લાભ મળ્યો છે તો આપ શું કહેવા માંગો છો?
બસ આ સરકારશ્રીએ મને આજે અમદાવાદ જિલ્લા પંચાયત ખેતી વિભાગ શાખા દ્વારા જે મને લાભ મળ્યો એ બદલ હું એમનો દિલથી આભાર માનું છું. પ્લસ આ નજીકના ખેડૂતોનો ટાઈમસર કામ થઈ જાય, એમનું સમયસર વાવણી, કાપણી, એમનો ટાઈમ બધું અનુકૂળતા રહે એ માટે હું એમના સાથ સહકાર અને સપોર્ટ દિલથી આપીશ.
તો આપણે જોયું કે ઈશ્વરભાઈ અને જેમાભાઈમાં આ જે બધા સાધનો ખરીદ્યા છે અને એમાં બહુ સરસ રીતે આ અહીંના લોકોનો ઉત્પાદિત થાય અને આ સાધનો ખરીદવામાં 1 કરોડ ને 20 લાખ રૂપિયા જેટલો ખર્ચ થયો છે.
અસ્તુ.
એની સામે સરકારશ્રી તરફથી કુલ 40 લાખ રૂપિયાની સહાય એમને મળશે. એટલે આપને આ લાભ મળ્યો છે તો અન્ય ખેડૂતોને પણ આપ ફાયદાકારક થાવ એ વાત સાથે આપણી વાત પૂરી કરીએ. ભારત માતા કી જય. અસ્તુ.